હર હર મહાદેવ. આપ સૌમાં રહેલા શિવતત્વને મારા વંદન. મિત્રો, હું છું આચાર્ય સંકેત શુક્લ અને આજના વિડીયોમાં આપણે ચર્ચા કરશું કે મીન રાશિના તમામ જાતકો માટે, એટલે કે જે કોઈ પણ જાતકોનું નામ દ, ચ, જ અને થ આ ચાર મૂળાક્ષર પરથી થાય છે, તે તમામ જાતકો માટે નવેમ્બર 2025 શું લઈને આવી રહ્યો છે. તો વિડીયોના અંત સુધી જરૂરથી બને રહેજો, કારણ કે વિડીયોના અંતે હું તમને કંઈક ખાસ અસરકારક ઉપાય આપવા જઈ રહ્યો છું. તો શરૂઆત કરીએ કે મીન રાશિના જાતકો માટે આ મહિનો કેવા રહેવાનો છે તે. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં હું તમને એક વાત જઈ રહ્યો કે 25/2025ના રોજ હું એક વેબિનાર કરવા જઈ રહ્યો છું કે જે વેબિનારના થકી તમે તમારા ફ્યુચરને પણ પ્રેડિક્ટ કરતા શીખી જશો. આ ગ્રહો, રાશિ અને સાથે સાથે આ જન્મપત્રિકા શું છે, તમારી જીવનમાં શું તકલીફ આવી રહી છે, તે તમામ વસ્તુથી તમે વેબિનારમાં શીખી શકશો. તે વેબિનારની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં જણાવેલી છે, જરૂરથી તમારે જોઈન કરવું જોઈએ અને પોતાના જીવનમાં જ્યોતિષશાસ્ત્ર થકી જે હજારો લોકો જીવન પરિવર્તન કરી રહ્યા છે તે પ્રમાણે તમે પણ પરિવર્તન કરતા શીખી શકો. લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે, તે જરૂરથી તમારે ચેક કરવી જોઈએ. તો મીન રાશિના તમામ જાતકો, આ મહિનામાં ફક્ત 3 ગ્રહો રાશિ પરિવર્તન કરવા જઈ રહ્યા છે, પરંતુ એક મહત્વનું રાશિ પરિવર્તન 23 નવેમ્બરના રોજ બુધ દેવતા વક્રી અવસ્થામાં થઈ રહ્યા છે. એટલે કે તમારી જન્મપત્રિકાના ફર્સ્ટ હાઉસમાં શનિ મહારાજ માર્ગી થઈ રહ્યા છે નવેમ્બરમાં. ત્યારબાદ ગુરુ દેવતા ઉચ્ચ રાશિના થઈને પંચમ સ્થાનમાં છે, કેતુ દેવતા છઠ્ઠા સ્થાનમાં, સૂર્ય શુક્રની યુતિ અષ્ટમ સ્થાનમાં, મંગળ બુધ નવમા સ્થાનમાં અને રાહુ દેવતા દ્વાદશ સ્થાનમાં છે. શરૂઆત કરીએ તમારું સ્વાસ્થ્ય કયા પ્રમાણે રહેશે. તો તમારા સ્વાસ્થ્યના માલિક એટલે કે તમારી રાશિના માલિક પંચમ સ્થાનમાં ઉચ્ચ અવસ્થામાં છે અને તે જ્યારે જ્યારે પણ ગુરુદેવતા ઉચ્ચ અવસ્થામાં થાય છે ને, તો જન્મપત્રિકાના મોટા મોટા ખરાબ દોષોનું પણ તે નિવારણ કરી દેતા હોય છે. એટલે કે તમે જોયું હશે કે 18 ઓક્ટોબર બાદ તમારા સ્વાસ્થ્યમાં જે તકલીફ હતી તેમાં તમને છુટકારો મળી રહ્યો છે. તમારા માઇન્ડમાં પોઝિટિવિટી આવી રહી છે કે કયા પ્રમાણે હવે મારે લાઈફમાં આગળ વધવાનું છે. વર્ષ 2025 ભલે મારા માટે ગમે તેવું ગયું, પરંતુ આ 2 મહિના મારા છે. આ પ્રમાણેની તમારી પોઝિટિવિટી રહી શકે છે અને તમે જીવનમાં આગળ વધી શકો છો. તેથી તમારો સ્વાસ્થ્ય શારીરિક બાબતે તમે ઘણા સારા રહેવાનો છે આ મહિનામાં. માનસિક બાબતે પણ તમને પૂરેપૂરો ગ્રહોનો સપોર્ટ મળવાનો છે. ફક્ત મહેનત તમારે કરવાની છે, અધરવાઇઝ તમારું સ્વાસ્થ્ય, ફેમિલીનું સ્વાસ્થ્ય તમામ રીતે આ મહિનો ખોટા ખર્ચાઓ, સ્વાસ્થ્ય બાબતના ખોટા ખર્ચા, હોસ્પિટલના ધક્કાથી તમને છુટકારો અપાવી શકે છે. આગળ વાત કરીએ તો તમારા બેંક બેલેન્સ બાબતે શું છે. હવે જો બેંક બેલેન્સના માલિકની આપણે વાત કરીએ ને, તો તે છે મંગળ દેવતાને તે ક્યાં વિરાજમાન છે? પૂરા મહિના દરમિયાન નવમા સ્થાનમાં છે, ભાગ્યના સ્થાનમાં છે અને તે બુધ દેવતા સાથે છે. 16 નવેમ્બર બાદ સૂર્ય દેવતા પણ તેમને જોઈન કરવા જઈ રહ્યા છે. તો તેના આધારે હું તમને કહી શકું છું કે આ મહિનામાં જેકપોટ, ના ના, જેકપોટ નહીં, પરંતુ અચાનક જ કંઈક એવો ફાઇનાન્શિયલ તમને પ્રોફિટ થઈ શકે છે, બેનિફિટ થઈ શકે છે. આઈપીઓમાં પણ એપ્લાય કર્યો હતો ને, તો તે પણ મળી શકે છે અને તે પણ પોઝિટિવલી તમારા પૈસા વધી શકે છે. એટલે કે બેંક બેલેન્સ આ મહિનામાં ઘણું સારું રહેવાનું છે.
તો તે બાબતે તમે જે કંઈ પણ કામ કરતા હોય કે જે અટકેલા કામ હોય તે પૂરા કરો અને પછી કર્મ કર્યા બાદ કયા પ્રમાણે તમને તમારા ભાગ્યનો સાથ મળીને તમને ફળ મળવાનું છે તે નવેમ્બર મહિનો તમને બતાવશો. તેથી તે પણ તમારા માટે એક શુભ સમાચાર છે. કારણ કે જો તમે જોઈએ તો ભાગ્યના સ્થાનમાં જે તમારા સેકન્ડ હાઉસના માલિક જે થઈ રહ્યા છે તે પોતાની જ રાશિ છે, એટલે કે વૃશ્ચિક રાશિમાં જ વૃશ્ચિક રાશિના માલિકનું વિરાજમાન થવું. સાથે જ ફક્ત આજે જ નથી, તમારી રાશિના જે માલિક છે ગુરુદેવતા, તે તેમના સાથે નવ પંચમ યોગ બનાવવા જઈ રહ્યા છે, જે ખૂબ શુભ પંચમ યોગ કહેવામાં આવે છે, કારણ કે બે શુભ પ્લેનેટ છે, મંગળ દેવતા અને ગુરુ દેવતા. તો આનાથી વધારે સારો તો ભાગ્યનો સાથ કોણ આપી શકશે? તો મિત્રો, આગળ વધો. આ મહિનો તમારા માટે ખૂબ વધારે ખુશખુશાલી લઈને આવી રહ્યો છે. એક વાતની તમારે ખાસ કાળજી રાખવાની છે કે બુધ મહારાજ પૂરા મહિના દરમિયાન તો નવમા સ્થાનમાં છે, પરંતુ 23 નવેમ્બર બાદ બુધ દેવતા વક્રી ચાલ ચલી રહ્યા છે અને ત્યારબાદ ફરીથી તે તુલા રાશિમાં આવી રહ્યા છે. તો તે તુલા રાશિમાં આવવાને કારણે બુધ દેવતા અચાનક જ તમારી વાણીમાં તમારાથી નિયંત્રણ ન રહે, સાથે સાથે જ્યાં ન બોલવાનું હોય તે શબ્દો તમારાથી બોલાઈ જાય અને કોઈના સાથે ખોટો વ્યવહાર થઈ જાય તે પણ થઈ શકે છે. તેનું કારણ તે છે કે અષ્ટમ સ્થાનમાં બુધ દેવતાનું આવવું અને ત્યારબાદ ત્યાંથી દ્રષ્ટિ તમારી વાણી તમારા સેકન્ડ હાઉસ પર પડવું, ફેમિલીના સ્થાન પર પડવું. 23 નવેમ્બર બાદ ફેમિલી રિલેશનશીપમાં જો કોઈ તકલીફ આવે તો તમે તમારો મંતવ્ય ન આપો, તમે ચૂપચાપ તે વાતને શાંતિથી પસાર કરી નાખો, તે સમયને તેટલું તમારા માટે સારું રહેશે. નહીં તો બુધ દેવતા અચાનક જ તમારા મોઢામાંથી તેવી વાણી કાઢી શકે છે કે જે બીજા લોકોને તકલીફ આપી શકે છે. તેથી 23 નવેમ્બર બાદ સાચવવાનું છે વાણી બાબતે, તે જ તમારે કાળજી રાખવાની છે. બીજું, 23 નવેમ્બર બાદ તમારે તે પણ કાળજી રાખવાની છે કે કોઈ ફ્રોડ કેસ તમારી સાથે ન થઈ જાય. કોઈ ઇન્વેસ્ટમેન્ટમાં તમને લાગે કે આમાં તો મને બહુ પૈસા મળવાના છે, તમે ઇન્વેસ્ટ કરો અને ત્યાર પછી તેમાં તકલીફ આવી જાય. તો આ પ્રમાણે 23 નવેમ્બરથી 30 નવેમ્બર તમારે ફ્રોડ કેસીસ અને કોઈ પણ યુપીઆઈ પેમેન્ટ કરો છો કે ઇન્ટરનેશનલ પેમેન્ટ કરો છો, કંઈ પણ પૈસાને લગતી જોડાયેલી કોઈ પણ કાર્ય હોય તો 23થી 30 નવેમ્બરમાં મીન રાશિના જાતકો ખાસ સાચવવાનું છે. શક્ય બને તો ફિઝિકલ મની યુઝ કરવાના રાખો, તે તમારા માટે સારું રહેશે. આગળ આપણે વાત કરીએ તો તમારા લગ્ન જીવન બાબતે, તો લગ્ન જીવનના માલિક છે બુધ દેવતા, 23 નવેમ્બર સુધી તમારા ભાગ્યમાં છે અને ત્યારબાદ આવી રહ્યા છે અષ્ટમ સ્થાનમાં. તો મિત્રો, તે પણ ક્લિયરલી સૂચવી રહ્યા છે તમારા લગ્ન જીવનમાં 23 નવેમ્બર બાદ તમારે થોડી કાળજી રાખવાની છે. ફક્ત લગ્ન જીવન જ નહીં, બુધ દેવતા તમારા ચતુર્થ સ્થાનના પણ માલિક છે. તો તેવું પણ થઈ શકે છે કે તમારા ઘરમાં કોઈક મોટી એસેન્શિયલ વસ્તુ હોય, કોઈ મોંઘી વસ્તુ હોય, તમારો મોબાઈલ ફોન હોય, microwave, oven, fridge, TV, AC, કંઈ પણ બગડવાના સંજોગો અચાનક બની રહ્યા છે, જે ખોટો ખર્ચો લાવી શકે છે. સ્વાસ્થ્ય બાબતે ખર્ચા નથી થવાના, પરંતુ આ પ્રમાણે કોઈ પણ એવું સાધન કે જે તમારે જીવન નિર્વાહનું છે, તમારું વાહન પણ છે, તો તે તમામ વસ્તુને લગતી તકલીફ તમને જણાશે. તમારું જે કોઈ પણ સાધન છે, મોંઘું છે, તેના માટે તમારે ખાસ કાળજી રાખવી. તેવું પણ ન થઈ શકે કે જીઈબી દ્વારા ઇલેક્ટ્રિસિટી થોડી પ્લસ માઇનસ વોલ્ટેજ થાય ને તેના કારણે તમારું તે સાધન બ્રેકડાઉન થઈ જાય અને પછી તે રિપેર પણ ન થઈ શકે. તો તેથી 23 નવેમ્બરથી 30 નવેમ્બર તમારે ખાસ સાચવવાના છે દરેક બાબતે.
ચોથું સ્થાન તમારા માતાનું પણ છે. માતા સાથેના સંબંધોમાં પણ કાળજી રાખવાની છે. માતાનું સ્વાસ્થ્ય 23 નવેમ્બર બાદ તમારે ખાસ સાચવવાનું રહેશે. તમારા મેરેજ રિલેશનશીપમાં ફક્ત 23થી 30 જ સાચવવાનું છે. ત્યારે તે પહેલાં તો તમારા માટે ઘણો સારો સમય છે. તો પ્લાન કરી શકાય કે 1થી 23માં કંઈક નાની મોટી ટ્રીપ પ્લાન કરો ફેમિલી સાથે, જેના કારણે તે યાદગીરીમાં આ 23થી 30નો જે ખરાબ સમય છે ને તે તમારો નીકળી જાય અને વધારે કંઈ તકલીફ ના આપે. વિડીયોના અંતમાં હું તમને ઉપાય તો આપવાનો છું, તે કરશો તો આ સુડીનો ઘા સોયથી પણ જઈ શકે છે. જે કોઈ પણ વિદ્યાર્થીઓ છે જે એજ્યુકેશન કરી રહ્યા છે કે પછી મીન રાશિના તમામ જાતકોના જે સંતાન છે તે પણ જો સ્ટુડન્ટ છે, તો ભાઈ આ મહિનો તમારા માટે બહુ જ સારો છે. જે કંઈ પણ તમે એક્ઝામિનેશનની પ્રિપેરેશન કરી રહ્યા છો તો તે તમને ખૂબ કામ લાગી શકે છે. જો ગવર્મેન્ટ જોબ માટે પણ તમે જઈ રહ્યા છો એક્ઝામ આપવા માટે, તમારા રેન્કિંગ આવવાના સંજોગો ખૂબ સારા બની રહ્યા છે, તમારું સિલેક્શન પણ થઈ શકે છે. તે મીન રાશિના જાતકો ખુશખુશાલી ભર્યો મહિનો આ નવેમ્બર રહી શકે છે. ફક્ત થોડી કાળજી બુધ દેવતાના કારણે રાખવાની છે, જે મેં તમને ઓલરેડી કહી ચૂક્યો છું. પરંતુ એજ્યુકેશન વાઇઝ, સંતાન પ્રાપ્તિ બાબતે, સંતાન સુખ બાબતે, સંતાનનું સ્વાસ્થ્ય ખરાબ થયું હોય, તમામ બાબતે આ મહિનો ઘણો સારો છે. બીજી એક વસ્તુ એડ કરીશ કે જ્યારે મેં બુધ દેવતાને અષ્ટમ સ્થાનમાં આવી રહ્યા છે તે મેં કહ્યું છે, તો વાહન વ્યવહારમાં ખાસ કરીને તમને કોઈક નોટિસ ના મળે, ટ્રાફિક પોલીસ રોકી લે કે પછી તમારા ઘરે ચલાણ ના આવી જાય તેની કાળજી રાખવાની છે. તેથી ઓબે ટ્રાફિક રૂલ્સ. જો ટ્રાફિક રૂલ્સને તમે તોડી નાખશો તો તમને જ વધારે તકલીફ થવાની છે, તે ગેરંટી સાથે હું તમને કહી શકું છું. આગળ આપણે વાત કરીએ તો તમારા વર્ક પ્લેસ પર કયા પ્રમાણે રહેશે તે, તો તમારા દસમા સ્થાનના માલિક કોણ છે? તે તમારી રાશિના માલિક જ છે, ગુરુદેવતા છે. અને ગુરુદેવતાનું પંચમ સ્થાનમાં ઉચ્ચ થવું કે જે ક્લિયરલી દર્શાવી રહ્યું છે મિત્રો કે નવેમ્બર 2025માં તમે તમારા કાર્યસ્થળ પર વધારે ગ્રો કરી શકો છો. તેમ પણ થઈ શકે છે કે તમને અચાનક પ્રમોશન મળી શકે છે, નવી જોબ મળી શકે છે કે પછી એટલે કે તમારી જે ખુરશી છે તે ચેન્જ થવાની છે તેવા તમને ન્યૂઝ મળવાના સંજોગો બની રહ્યા છે. અત્યારે તો દરેક જોબમાં મિનિમમ 2 to 3 મંથનું નોટિસ પીરિયડ હોય છે, તેથી આ મહિનામાં તેની શરૂઆત થઈ શકે છે અને નવી જોબ માટે જે કોઈ પણ ઈચ્છુક છે તો તેમને જોબ મળવાના સંજોગો પણ તમામ મીન રાશિના જાતકો બની રહ્યા છે. ફક્ત અને ફક્ત તમારે એક કાળજી રાખવાની છે કે તમારાથી કોઈના પણ ડોક્યુમેન્ટ પર સાઇન નથી કરવાની, કોઈના જામીન નથી બનવાનું, એટલે કે કોઈ પણ લીગલ મેટર્સ છે તેનાથી દૂર રહેવાનું છે. જો પૈતૃક સંપત્તિ એટલે કે જૂની પુરાણી તમારા પિતાજીની કે કોઈની પણ વડીલોની સંપત્તિની તકલીફ હતી, આ મહિનામાં તે ટોપિકને બહાર ન કાઢો તેટલું તમારા માટે સારું રહેશે. અધરવાઇઝ બીજી રીતે તમારા માટે આ મહિનો ઘણો સારો છે. આ મહિનાને મીન રાશિના તમામ જાતકો 80-20 આપણે કરી શકીએ છીએ. 20% એ લોકો માટે જ ખરાબ છે જે પોતાના પાસ્ટને લઈને રડિયા કરે છે, એટલે કે પાસ્ટમાં મારા સાથે આ થયું છે, હું તો ગમે તેટલી મહેનત કરું છું છતાં પણ મને સફળતા જ નથી મળતી. આ તમામ વસ્તુ વિચાર કરી કરીને તમે તે 20% લોકોમાં આવશો જેના સાથે આ મહિનો ખરાબ જવાનો છે.
તેથી 1 નવેમ્બરથી પોઝિટિવિટી સાથે શરૂઆત કરો અને જીવનમાં આગળ વધો, કારણ કે દેવગુરુ બૃહસ્પતિ પંચમ સ્થાનમાં છે, મંગળ, બુધ અને સાથે સાથે સૂર્ય અને શુક્ર પણ તમારી જન્મપત્રિકાના નવમા સ્થાનમાં આવવા જઈ રહ્યા છે. હવે આટલા સારા શુભ ગ્રહોનું કેન્દ્ર અને ત્રિકોણમાં આવવું જે એક જેકપોટ સમાન સાબિત થઈ શકે છે. તો તમામ મીન રાશિના જાતકો આગળ વધો અને તમારા નામનો ડંકો વગાડો. તેથી જ આ મહિનામાં મને પણ થયું કે મીન રાશિના જાતકોને પહેલું રાશિ ભવિષ્ય બતાવવું ખૂબ જરૂરી છે. હવે વાત કરીએ ઉપાય બાબતે. ઉપાય શું કરવાના છે? તો ઉપાય તરીકે તમારા રાશિના માલિક ખૂબ સારી અવસ્થામાં છે, તેમને જ સ્ટ્રોંગ કરો. એટલે કે દરરોજ સવારે એક લોટામાં ચોખ્ખું પાણી લો, તેમાં 2 ચમચી જેટલું ગાયનું કાચું દૂધ ભેગું કરો, અડધી ચમચી જેટલું ઘી ભેગું કરો અને ચણાની દાળ ભેગી કરો. આટલી વસ્તુ ભેગા કરીને દરરોજ મહાદેવ પર જઈને અભિષેક કરો. જો તમે વિદેશમાં છો અને વિડીયો વોચ કરી રહ્યા છો તો ઘરે પણ તમે આ ઉપાય કરી શકો છો. મહાદેવ પર અભિષેક કરો અને ત્યારબાદ મહાદેવને તમારા આ મહિનો સારો જાય તેના માટે પ્રાર્થના કરો, જેના કારણે જે કંઈ પણ સોડીના ઘા છે તે સોયથી જઈ શકે છે. કારણ કે નાના મોટા ખર્ચા તમને અચાનક આવી રહ્યા છે મહિનાના અંતના ભાગમાં, જેમાં તમારી રક્ષા થઈ શકે છે. બીજો જો હું તમને ઉપાય આપું તો આ મહિના દરમિયાન સંકટ મોચન હનુમાન અષ્ટક તમારે પાઠ કરવો ખૂબ જરૂરી છે. અને તે તમે જ્યારે પાઠ કરશો ને તો તમે જોશો કે તમે હનુમાનજી સાથે અચાનક જ સ્પિરિચ્યુઅલી જોઈન થઈ રહ્યા છો. એટલે કે તમારું જે દુઃખ દર્દ જે કંઈ પણ છે આ હનુમાન અષ્ટકનો પાઠ કરતાં કરતાં તમારા માઇન્ડમાં આવવા જ લાગશે. તેથી ફક્ત પાઠ કરવાનો એટલે કે વાંચીને તમારે બોલવાનો છે, ભલે તમે યુટ્યુબ પર ચલાવી લો, સાથે સાથે વાંચવાનો પણ છે, તેના વર્ડિંગને સમજવાની જરૂરત છે. કારણ કે શનિ મહારાજ માર્ગી થઈ રહ્યા છે આ નવેમ્બર 2025માં, જેના કારણે થોડુંક ડિલે તો આપશે, પરંતુ જે અત્યારના સમયમાં જે તમને ફેલિયર આપ્યા છે ને તો તેનું રિઝલ્ટ તમને સારી રીતે આપવા જઈ રહ્યા છે. હવે તે તમારા પર છે કે તમે છેલ્લા 3-4 મહિનામાં કયા પ્રમાણે કર્મ કર્યા છે જ્યારે શનિ મહારાજ વક્રી અવસ્થામાં હતા. જો તમારા કર્મ સારા હતા તો તમને ઘણું સારું લાભ મળી શકે છે અને જે કંઈ પણ મેં કહ્યું છે તે 80% લોકોમાં તમે આવી શકો છો. તો આશા રાખું છું આ રાશિ ભવિષ્ય તમને આગળ વધારવા માટે ખૂબ મદદ કરશે. આગળ વધો, તમારા નામનો ડંકો વધારો અને વિજય પ્રાપ્ત કરો. આપ સૌમાં રહેલા શિવતત્વને મારા વંદન. ઓમ નમઃ શિવાય.